અહીંયા તમે જળ ચડાવી લો અહીંયા તમે આ દૂત પંચામૃત ચડાવી દો એનું નામ પૂજા નથી મન કે તરંગ મારલે ભજન મન કે તરંગ માસ હો ગયા ભજન ી તે બસ હોયા બદન આદત બુરી સુધાન બસ હો ગયાદન હો આદત બુરી સુધાર બસ હો ગયા ી તંગે બસ રોગયા ભજન મન કી તંગે ગુયા ભજન આજક બુરે સુધર લેગ રીતે ભગવાનની પ્રાપ્તિ કઈ રીતે થાય જો મન તમારું સ્થિર ન હોય તો કઈ રીતે પ્રાપ્તિ કરાવશે તો મનને સ્થિર કરવા માટે એક ના મોટા મોટા વેદ ભણવાની ભલે અત્યારે તો જો છેલ્લે તો મળે છે શ્રી કૃષ્ણમ શરણમ છેલ્લે તો સાર એનો જ છે ભાઈ પણ આપણે કેવું છે કાખમાં છે ને આપણે ગામ ગોતીએ છીએ ભાઈ બધું આપણી અંદર જ છે અને ભગવાનને કઈ પ્રગટ થવામાં વાર નથી લાગતી આગળ આવશે આપણે કથાની અંદર ગજેન્દ્ર એ પુકાર લગાવી છે અને એને પુનર્જન્મનું જ્ઞાન હતું એટલે ફાફા નથી માર્યા એને છેલ્લે તત્વ મળી ગયું છે કે મને શક્તિ જે તીવ્ર ગતિથી વાળી શક્તિ એ જ મને બચાવે એ ગજેન્દ્રને ખબર હતી તો ભગવાનને આવવામાં વાર નથી તો બાજુમાંથી જ આવવાના છે ભગવાન બાજુમાં જ છે કાલે પરીક્ષિતને બધું સમજાવ્યું કે તને આ ઊંચા પહાડો દેખાય છે એ ભગવાનના અસ્થિ છે જાડ દેખાય છે એ ભગવાનના રૂવાડા છે આ બધું તત્વ અંદરનું જ છે લડાઈ અંદર ની જ છે તો પૃથ્વીનો ગુણ છે એ ગંધ છે પછી આવે છે જળનો ગુણ એ રસ છે જળ હોય એનો ગુણ રસ છે આપણા જીભની અંદર જે રસ થયા કરે છે કઈક ને કઈક મનની અંદર અત્યારે આપણે હોય તમે જોજો ઓલું શરણાઈ વગાડતા હોય ને તો એની બાજુમાં કોઈ દિવસ ઓલું કઈ ખવાય નહીં ખાટું મીઠું પાણી જ આવી જાય આંબલી ન ખવાય આ ભાવ આવી જ જાય તરત સીધું બહુ ભૂખ્યો હોય બાજુમાં કોઈ ખાતું હોય ને તો આપણે પછી તેજ નો ગુણ છે એ રૂપ છે તેજ માને પ્રકાશ એનું રૂપ છે એટલે પતંગ્યું હોય ને બટરફ્લાય એ સીધું જ્યાં લાઈટ હશે ત્યાં વધારે જશે

બની શકે એટલે કોઈની બધુવા ન લેતા જીવનમાં તમને જો બધુવા આપણે લઈએ તો આપણને પાતામાં મૂકે છે કોઈની જો દુવા દુવા મળી ગઈ એ આપણને ઉપર બ્રહ્માંડમાં એટલું સુખ આપણને અપાવે છે એટલે કટુ તાકો મનસે ત્યાગ દે બસ હો ગયા ભજન આપણે કોઈને મોટા યોગી ન થઈએ તો ચાલે પણ કોઈને ઉપયોગી થઈએ

આ તો રાજાધી છે ભાઈ આના ઠાઠ અને આપણે પણ એક આપણામાં છે ઈશ્વરની કૃપા કે ભગવાન આપણે બોલાવી એટલે ભગવાન આવે છે શબરીને એક એના ગુરુએ કીધું હતું માતંગ ઋષિએ શબરી કે મને ભગવાન ક્યારે મળશે મારા જીવનમાં ભગવાન ક્યારે આવશે ત્યારે ગુરુએ કીધું કે એક આવશે તું ચિંતા ન આજે મારો ભગવાન આવશે આજે મારો રામ આવશે સિત્તેર થી એસી વર્ષના થયા શબરી વિચાર કરો એને કોઈ દિવસ દ્રઢતા એની મૂકી નથી અને આપણે થાકી જઈએ છીએ અને ભગવાન રામે આવવું પડ્યું છે અને આવવું પડ્યું છે આ શબરીની ગુરુ ભક્તિ છે એમ આપણને જે ગુરુ મળ્યા છે એ કોઈ જેવા તેવા નથી મળ્યા પણ એકવાર ભરોસો તો રાખવો જોઈએ આપણે પણ આપણો ભરોસો છે ને ડગમગ થવા લાગે